નમસ્કાર મિત્રો છો ન્યૂઝ સમાચાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ જીઆરડી કચેરી ખાતે ગણેશ પૂજન સાથે સત્યનારાયણ ભગવાનની કથાનું કરાયું આયોજન પીઆઈ કે જે ઝાલા સહિત માનદ અધિકારી હેમંત પાઠક રહ્યા હાજર સમગ્ર ભારતભરમાં જ્યારે ગણેશ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે ત્યારે ડભોઈ જીઆરડી યુનિટ ખાતે પણ ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે શ્રીજીની સાત દિવસ માટે સ્થાપના કરવામાં આવી રોજ સવાર સાંજ જીઆઈડી સભ્ય દ્વારા બાપાની પૂજા અર્ચના આરતી કરી કોઈ કોઈપણ પ્રકારનું વિજ્ઞાન ના નડે તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે ત્યારે આવા જ સંકલ્પ સાથે આજો જીઆઈડી ઓફિસ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન રાખવામાં આવ્યું હતું આ તબક્કે ડભોઈ પીઆઈ કે જે ઝાલા જિલ્લા માનત અધિકારી હેમંત પાઠક ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ જીઆઈડીના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાવો લીધો હતો

આગ્રો સત્યનારાયણ ભગવાનની કથાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સૌ જીઆરડી સભ્યોએ કથાનું શ્રવણ કર્યું અને સાથે સાથે વિઘ્નહર્તા ને એક એવી પણ પ્રાર્થના કરવામાં આવી કે ડભોઈનગરની અંદર ચાલી રહેલા ઉત્સવો વિના વિઘ્ને પાર પડે બસ એ પ્રાર્થના ગણેશજીને પણ કરવામાં આવી